નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના akavada ગામ પાસે આવેલ રાંદલ માતાજી માતૃ મંદિરના 11મા પાટોત્સવની 4 દિવસીય ઉજવણીનો આજથી પ્રારંભ થયો છે. matrumandir ખાતે રાંદલ માતાજીના 108 લોટાનું સ્થાપન કરીને પાટોત્સવની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને માતાજીનું poojan કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત માતાજીના ગરબા તેમજ prasad નું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 4 દિવસ ચાલનારા આ મહોત્સવમાં શતચંડી યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.